જેના ભાગરૂપે આજે તેર ડિસેમ્બરના રોજ મતદાર યાદી સુધારણાનો ખાસ કાર્યક્રમ શહેરના દરેક બૂથ પર યોજવામાં આવ્યો હતો, જેમાં સવારે નવ કલાકથી સાંજે છ કલાક દરમિયાન જે તે વિસ્તારના મતદાન મથકો પર વિનામૂલ્યે ફોર્મ આપવાની અને ભરેલ અરજીઓ સ્વીકારવાની કામગીરી હાથ ધરાઈ હતી, જેથી મતદાર યાદીમાં નામ નોંધાવવા, રદ કરાવવા સહિતની કામગીરી માટે મતદારોએ ધસારો કર્યો હતો.
પાંચમી ડિસેમ્બરથી વીસમી ડિસેમ્બર દરમિયાન ભારતીય ચૂંટણી પંચ તરફથી મતદાર યાદી સંક્ષિપ્ત સુધારણા કાર્યક્રમ ચાલે છે. આ કાર્યક્રમની અંદર એક એક બે હજાર સોળની સ્થિતિએ જેના અઢાર વર્ષ થયા છે એવા યુવાનોનું રજિસ્ટ્રેશન થશે. સ્થળાંતર થયેલા અને મૃત્યુ પામેલા મતદારોને ફોર્મ સાત ભરીને એને નામ કમી થશે અને જે મતદાર યાદીને જેનો ચૂંટણી કાર્ડ, મતદાર યાદીને જે નામ સરનામા ભૂલો છે એ ભૂલો સુધારવા માટે આઠ નંબરનું ફોર્મ ભરી અને એનું પણ ત્યાં આ મતદાર યાદીને શુદ્ધ શુદ્ધિકરણની કામગીરી ચાલી રહી છે. આજે આજે બીજો રવિવાર છે, વીસ તારીખે આ કાર્યક્રમ પૂરો થશે. એ પછી વાંધા સ્વીકારી અને પછી એ મતદાર યાદી પ્રસિદ્ધ થશે.